એ લીલોતરી કોરે મોર પંખીડા કરે રે કલસોર, મીઠા મારા ગામડે બોલે મોર, લીલુડી ધરતી ચારે.
મારું બધું સુખ છે પણ આ એક આ છોકરાનું સુખ નથી. બધાના છોકરા જોવો તો ચેવા ધંધે ચડે. એક મારું છોકરું તો આખો દાડો રખડ રખડ કરે ને ગુંડાગર્દી કરે. શું કરવાનું? આ સદીઓ જઈ જો, સદીઓ આમાં આવ દે.
એન મારો વાઘ આયો. બંકો બંકો.
બોલો, શું કામ હતું? ચમ બોલાવે?
સદા બેટે લોટો ભરતા. એટલે સદો, આ સદો ભરી લાવે. એટલે એનો લોટો આખો દાડો ભાટક ભાટક કરે છે.
એટલે તમારો નોકર બીજો છે, હું ભરી લાવું?
ગામમાંથી એટલે ચમ રાડ્યો આવે છે તારી?
ગામનો ડોન આખા ગામનો દાદા છું હું.
હરખે રહે કે ને? હરખે રહો કોક. આ માણાના છોકરા જુઓ કેવા ધંધે ચડ્યા છે.
આપણી હાથે પેઢીએમ નામ કરવાનું છે. એકલા મર્ડર જ કરવાના નખરા.
એમ પાછા બાપનો હોય કઈ રોડો નહીં વધે.
બાપનું તારે શું કરવું વધારીને?
હોય તો ધંધો કરો.
ધંધા જ છે અમારે, આનાથી મોટો ધંધો જેવો બિઝનેસ કરો હાલની અંદર.
આ પેલાનો છોકરો જો ધંધે ચડ્યો છે, ક્યાં જો શેઠ ધંધો કરવા? તમારે શેઠ આ ગામમાં છે, કને નોકરી તોય આવું ના આવું રહ્યો ને તો પોલીસમાં કાલી દઈશ હમણે. હોય.
એટલે આ મારા હમ બોલે ઉડાડી મેલીશ હમણાં પાછું. પોલીસ સ્ટેશનની વાત કરી તો તને હમણાં બિયાલ ખુશી ગાલીશ અંદર પાછું. બાપ વાળી નહીં રાખું પાછી. આ 5 મિનિટ અંદર ભૂકા કરીને જતો રહીશ હું તો હમણાં ફરાર થઈ દઈશ. કોઈના હાથમાં ના આવે આ બંકો, કોઈને ગાંઠતો નહીં.
અલા, પણ મારશો તો ને, મારશો તો ને.
આમાં હે, હમણાં પાદરો પાડી દીધો તો.
પણ ભાઈ સાહેબ, તમને ક્યાં આડ્યું છે?
હમણાં અડી ગયો હતો.
પણ અડ્યું તો નથી ને.
અડી ગયો હતો હમણાં.
પણ મારશો તો ને.
અડી ગયો હતો હમણાં.
શું કરો ભાઈ સાહેબ, એક વખત.
અરે એમ ચમચમનું જાતો કરું? તું મને ઓળખે છે હજી?
ના ના, એક વખત હવે જાતું કરો ખાલી.
તું મને ઓળખે છે? આખા ગામમાં મારું કોઈ નામ નહીં લેતું.
હા, તમને ઓળખું ભાઈ સાહેબ, એક વખત જાતું કરો.
એટલે આ જાતું એમ ચમચમ કરી ગયો, હમણાં મુંડાડે મિલ્યો હતો.
માફ માગું તમારી, મારી ભૂલ થઈ ગઈ બસ.
હા તો જા, આજ પછી ત્યાં માર્ગે બાર્ગે રસ્તે બસ્તે નીકળે છે ને મારા બાજુ, આ મારા ઇલાકામાં આવે ને તો આને ઉલાડી મેલીશ, રાતો રાત ઉલાડી મેલીશ, ખબર પડે? બોમા બોમા કાઢી જાય ને.
વાદળિયું યાદે ભરે કોઈ સૂરજ ના ઢંકાય, તારો મલક હોય હોનાનો, મારું બાબર નહીં ઢંકાય.
એટલે આ ચીએ વસમાં ઊભું કર્યું? હે? એય, આમાં, આમાં, આમાં.
શું છે?
આમાં, આમાં.
હે?
આ ચીએ ઊભું કર્યું વસમાં?
ક્યું?
આ ચીએ ઊભું કર્યું વસમાં?
અલ્યા, પણ આ વચમાં નથી ને, આ મારું ઘર છે, ઘર.
તો તારું ઘર હોય તાર મન ફાવે અહીંયા ઊભું કરીને જાતું રહેવાનું?
એટલે મારા ઘરે ઊભું કર્યું છે.
આ ચમ ઊભું કર્યું?
તે પણ મારું ઘર છે ભાઈ.
આ ચમ ઊભું કર્યું? તારું ઘર હોય તો એક બાજુ ઊભું રાખવાનું, બાપુ નડે એ નહીં રાખવાનું.
મારું ઘર છે, હું ગમે અહીંયા ઊભું રાખું.
એટલે એમ છે ને ઊભું રાખે તું અહીં?
એમ મારું ઘર છે તેમાં.
એટલે હું હમણાં અથડાણો હોત તો અહીં.
ક્યાં અથડાણો?
હમણાં.
આ વસે ક્યાં છે? પણ મારા ઘરે ઊભું છે.
તારા ઘરે ઊભું હોય પણ સાઈડમાં રખાય તો ચના હમું બોલે તને ખબર છે? હે?
અરે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
આજ પછી ચાય આમ બસમાં રસ્તા બસ્તા ઊભું ના રાખતું પાછું.
હા, હા, લીસરું, બસ આ લીસરું.
બધું ફેંદી રાખતી દાંત રહેતી અહીંથી તંબુ તાણીને જગ પડ્યું રહેતી.
હા.
આજ પછી આઈને ચાલે સદાનું ગામમાં નામ હેડે, કોઈ નામ નથી લેતું.
હા. ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ મારી. અલા મફાજી, આટલી સ્પીડમાં છે હમણાં?
આ રૂપસિંહ ઘરે જાવું છે.
ચમ રૂપસિંહ ઘરે?
એનો છોકરો ડોન થઈને ફરે છે હમણાં.
અલા પણ એ તો મારા ઘરે આવ્યો હતો. મારા ઘરે આવીને ધમકી આલીને જો થઈ.
અલ્યા મને બંદૂક બતાડી હતી.
અલ્યા મને બંદૂક ભીડાઈ હતી, મને ધમકી આલીને જો છે કે આ ઘરના હરકે લઈ દઉં કે.
અલ્યા મને કેવી ધમકી આલી, બંદૂક બતાડી છે કે તે ગામમાં દેખાતો નહીં.
એવું છે એમ?
હોય.
તો લઈ આવો અહીંયા ઘરે આપણે બે.
હેડો.
હેડો તો. હા, હરિયાણ ઘરે જ છે.
હા, આવો, રામ રામ, રામ રામ. બેહો, બેહો, બેહો. લો. શું શાંતિ?
હવ, શાંતિ. ક્યાં છે હમણાં તમારા છોકરાને રાયડું વધી ગઈ.
ચમ શું કર્યું વળે?
બંદૂક બતાડીને ધમકી વાલે.
હમણાં મારા ઘરે આવ્યો તો મને ધમકી આલીને જો થઈ.
તો પણ શું કરો કહો? મારાથી તો હવે મન તો છે નહીં, મારા હાથમાં કઈ છે નહીં, તમારાથી જે થાય એ કરો. મારા હાથમાં છે નહીં, શું કરો?
હવે ઘરે આવીને ધમકી આલી જાય છે.
તો તમે છેલ્લે દાડે કઈ કહેતા નહીં.
હા, તમે તો કહો વાંધો નહીં, તમે તો જે તમારાથી થાય એ કરો. મારાથી મારા હાથમાં રહેતો નહીં, મારા હાકામ છે જ નહીં છોકરો.
હા તો મહેમાન, હા તો સાંભળો અમારી, અમને છેલ્લે દાડે આવીને કહેતા નહીં, અમે ગમે એ કરો.
સારું, સારું, તમે કેવા એમને કેવા આવો.
હા, ભલે તો. હા, તમે હેડો.
હો તમે હોય.
ધોકા નોકા લઈને ચમને આઈડિયા?
એટલે ઓલા સદાન મારવા જ આવો છે.
શું બગાડ્યું એને તમારું?
એટલે ધમકી વાળા બધા બંદૂક બતાડે છે.
છે, બંદૂક બતાડી બતાડી.
ઘરે આવીને ધમકી આલે, ઘરના હાર પડાવવા છે.
હેડો બતાવું ઈ.
ક્યાં છે?
હેડો.
હેડો તો.
આવો, જોજો.
એટલે ઓય.
ઓ હાથના છૂટા છીએ, ગમે ત્યારે ભમાવી દઈએ. ઓર રાખજો ચેતીન ફરજો, ખોટું કોઈનું ના ખમીએ.